આજે Gondal Marketing Yardમાં ડુંગળીની આવક કરવામાં આવી હતી. કાલે દિવસથી જ લગભગ માર્કેટિંગ યાર્ડની બંને બાજુ ચાર ચાર પાંચ પાંચ કિલોમીટરની લાઈનો થઈ હતી. આજે આવક કરતાં ડુંગળીની એક લાખ સવા લાખ બોરી જેવી આવક થઈ હતી. જ્યારે ડુંગળીના ભાવ ખેડૂતોને બસો રૂપિયાથી લઈ અને સાડા નવસોથી એક હજાર રૂપિયા સુધી મળે છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે લાલ ડુંગળીની આવકમાં Gondal Marketing Yard મોખરે છે. એના મૂળમાં એ છે કે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ડુંગળી વેચવા ગોંડલ આવે છે, કારણ કે Gondal Marketing Yardની અંદર સમગ્ર ભારતની અંદરથી તેમજ એક્સપોર્ટરો ડુંગળી લેવા માટે અહીંયા આવે છે અને એની પણ અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવે છે, જેને હિસાબે વેપારી આપણી પાસે ઝાઝા હોય એટલે ખેડૂતોને ફાયદો થાય.